Hello friends, all in one channel પર તમારું સ્વાગત છે. તો આજે હું કંઈ મેગીની નવી જ આઈટમ બનાવવાની છું જે જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. તો ફ્રેન્ડ્સ, મેં ગેસ પર પાણી મૂકી દીધું છે મેગી બનાવવા માટે. સૌથી પહેલાં તો આપણે મેગી બનાવી લેવાની છે. જે પ્રમાણે આપણે સિમ્પલ રીતે જે રીતે બનાવતા છે એવી રીતે આપણે મસાલો નાખીને, મેગી નાખીને આપણે મેગી બનાવી લેવાની છે. તો મેં પાણી ઉકળવા મૂક્યું છે. તો મેં ગેસ પર જે પાણી મૂકેલું તે ઉકળી ગયું છે અને જે મેં મેગી મોટા બે પેકેટ લીધેલા છે. કેટલા વાળું છે? દસ દસ વાળું પેકેટ છે ને? હા, બરાબર. તો હવે મેગીના મેં ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને પાણીમાં નાખી લઈએ. અને નોર્મલી આપણે જે પ્રમાણે જે રીતે બનાવીએ ઘરમાં એવી રીતે જ મેગી બનાવવાની છે. તો હવે આપણે જે મસાલો છે, હવે મેગીમાં જે મસાલો આવે છે તે હવે આપણે એમાં એડ કરી દઈએ. તો હવે આપણે મિક્સ કરી લઈએ આને. હવે આ મેગી ઉકળે એટલે આપણી મેગી રેડી છે અને પછી આગળની પ્રોસેસ આપણે ચાલુ કરશું. તો ફ્રેન્ડ્સ, આ એવી આઈટમ બનશે કે છોકરાઓને પણ ભાવશે અને મોટાઓને પણ ભાવશે અને એકદમ ન્યૂ આઈટમ છે અને કોઈ બી આને જોશે તો પણ મોઢામાં પાણી આવી જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે જ્યાં સુધી મેગી થાય ત્યાં સુધી આપણે બેસનનું આપણે જે ખીરું બનાવીએ તે આપણે બનાવી લઈએ. તો હવે આપણે હવે ખીરું બનાવવા માટે મેં બેસન લીધું છે. બેસન તમે તમારા ઘરમાં જેટલી ક્વોન્ટિટી તમે જે જેટલી મેગી બનાવી હોય એ પ્રમાણે તમારે બેસન લેવાનું છે. મેં આટલું બેસન લીધું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો હવે આપણે એમાં નાખી લઈશું થોડું મરચું, તીખાસ પ્રમાણે તમે તમારી રીતે યુઝ કરી શકે. પછી હળદર અને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈશું. અને હવે આપણે પાણી થોડું થોડું પાણી નાખીને આપણે એને એક બેટર બનાવી લઈએ. તો હવે આપણે આ પહેલાં મિક્સ કરી લઈએ અને પછી આપણે થોડું થોડું પાણી કરીને આપણે બેટર બનાવી લઈએ. બેટર થોડું જાડું બનાવવાનું છે, એકદમ પતલું પણ નથી બનાવવાનું. અને ફ્રેન્ડ્સ, તમને જો આમાં ઇન્ટરેસ્ટ લાગતો હોય તો તમે વીડિયો પૂરો જોજો, લાસ્ટ સુધી તમે જોજો, એટલે તમને લોકોને ખબર પડી જશે કે આમાં મેં શું શું નાખ્યું છે, કેવી રીતે બનાવ્યું છે, તમને બધી પ્રોસેસ ખબર પડી જશે. તો તમે ફ્રેન્ડ જોઈ શકો છો કે આ મેં બેટર બનાવ્યું છે અને આવું જાડું જ બનાવવાનું છે. અને એક બાજુ આપણી મેગી રેડી થઈ રહી છે અને મેગી એકદમ આપણે કોરી બનાવવાની છે. સૂપી નૂડલ્સ આપણે જેમ કે એવી નથી બનાવવાની, એકદમ કોરી આપણે મેગી બનાવવાની છે. અને પછી આપણે હવે આગળની પ્રોસેસ કરીએ, બરાબર? તો આપણું આ બેટર હવે રેડી છે. તો હવે આપણે બેટર સાઈડ પર મૂકી લઈએ. હવે તો હવે આપણી મેગી પણ રેડી થવા આવી છે. જે હવે થોડું થોડું પાણી છે તે બળી જાય એટલે આપણી મેગી રેડી. પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો હવે આપણી મેગી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ કરી લઈએ બંધ. તો હવે આપણે એક વાસણ લીધું છે અને આપણે જે મેગી બનાવેલી તે આપણે એમાં ટ્રાન્સફર કરી લઈએ.
તો આપણે મેગી ટ્રાન્સફર કરી દીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં મેં લીધો છે ચોખાનો લોટ. ત્રણથી ચાર ચમચી મેં ચોખાનો લોટ લીધો છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી લઈએ. ઓકે, પછી થોડીક ઓર્ગેનો નાખી લઈએ. મારી પાસે એક પેકેટ પડેલું ઓર્ગેનો નાખ્યું છે, જે પીઝામાં આવે છે તે. એ થોડા ચીલી ફ્લેક્સ નાખી દઈએ. તો હવે આપણે થોડી કોથમીર નાખી દઈએ અને થોડીક કસૂરી મેથી નાખી દઈએ, જેથી એનો ટેસ્ટ પણ મસ્ત આવે. તો હવે આપણે આ બધી વસ્તુ મિક્સ કરી લઈએ. બરાબર બધું આપણે મિક્સ બરાબર થઈ જાય ત્યાં સુધી ચલાવવાનું છે અને પરફેક્ટ મિક્સ કરવાનું છે કે લોટના ક્યાંય ગઠોડા રહી ના જાય, એવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે બધું મેગીની અંદર જે લોટ ને મસાલા જે નાખેલા તે બધા આપણે મિક્સ કરી લીધા છે, પણ હવે આમ ગરમ છે તો આપણે એને થોડી વાર માટે ઠરવા દેશું. તો આપણે જે આ મેગીનું જે બનાવેલો મસાલો તે હવે રેડી થઈ ગયું છે અને ઠરી પણ ગયું છે. તો હવે આપણે એને હાથથી થોડું બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણે મેં મિક્સ કરી લીધું છે અને પછી એના જો આપણે આ રીતે નાના નાના ગોળા વાળી લેવાના છે. હાથ છે થોડો તેલવાળો કરી લેવાનો, જેથી કરીને હાથમાં ચોંટે નહીં. અને આવી રીતે આપણે જે બધો જે મસાલો બનાવેલો છે એના આપણે તમને જોઈએ એ પ્રમાણે નાના મોટા ગોળા તમે બનાવી શકે. અને ફ્રેન્ડ્સ, આ આઈટમ એવી છે ને કે નાના શું મોટાને પણ તમને, કેમ કે નાના છોકરાઓને તો મેગી ભાવતી જ હોય છે, પણ મોટાને એટલી ખાસ પસંદ નથી, પણ આ જે હું આઈટમ બનાવી રહી છું તો નાનાની સાથે મોટાને પણ ખાવાની ખૂબ મજા આવશે. તો તમે વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમે લોકો પણ ઘરે ટ્રાય કરી શકે. અને ફ્રેન્ડ્સ, જો મારા વિડીયોમાં તમે કોઈ જો નવા ફ્રેન્ડ્સ હોય તો પ્લીઝ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવો વિડીયો જોવા મળે. અને હા, સાથે બેલ આઇકન પણ જરૂર દબાવી દેજો, જેથી હું કોઈ પણ નવો વિડીયો એડ કરું તો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે આપણે આ બધા ગોળા બનાવી લઈએ અને પછી આપણે આગળ જે પ્રોસેસ કરવાની છે એ જોઈ લઈએ. તો આપણા જે મેગીના ગોળા મેં બનાવેલા તે બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ તમે ફ્રીઝમાં, ડીપ ફ્રીઝમાં પણ તમે એરટાઇટ કન્ટેનરમાં તમે લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર કરીને રાખી શકો છો. તમને જ્યારે પણ આ આ ટાઈપમાં કંઈ તમને ગરમ ગરમ ખાવાની ઈચ્છા થાય તો તમે એને ડીપ ફ્રીઝમાંથી થોડી પાંચ કે દસ મિનિટ પહેલાં તમારે એને બહાર કાઢીને રાખવાના, પછી તમે એને ફ્રાય કરીને ખાઈ શકે. તો હવે આપણે એને ફ્રાય કરવાના છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે જે મેં ગોળા બનાવેલા અને આપણું ખીરું પણ રેડી છે, બરાબર. તો હવે આપણે જે ગોળા બનાવેલા તે ખીરુંની અંદર નાખીને આપણે તળી લેવાના છે આવી રીતે.
કર ચાલો. હવે આપણે વડા નાખી તો હવે આપણે ચેક કરી લઈએ અને ધીમે ધીમે કરીને એક એક કરીને ફેરવી લઈએ આપણે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. આવી રીતે એક કરીને ફેરવી લેવાનું છે. જે રીતે આપણે બટેટા વડા તળીએ છીએ એવી રીતે જ આને પણ તળવાના છે. તો હવે આ આપણા વડા રેડી છે. તો જોઈ શકો છો, મસ્ત તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈએ. ઊભી. જો ફ્રેન્ડ્સ, જોવામાં એકદમ ટેસ્ટી લાગે છે ને? હવે આવી જ રીતે આપણે બધા વડા ફ્રાય કરી લેવાના છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો જો ફ્રેન્ડ, જોવામાં પણ ટેસ્ટી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરજો અને શેર પણ જરૂરથી કરજો. જો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય, મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ.